હેલો મિત્રો, મારી સાથે છે આજે આ રાજેશભાઈ લાડુમોર, જેઓ સાઉથ આફ્રિકા હતા અને હમણાં વેકેશનમાં ડિસેમ્બરમાં અહીંયા આવ્યા છે. જેઓ જોહાનિસબર્ગમાં છે અને ડાયમંડના બિઝનેસ સાથે ઘણા વર્ષથી ત્યાં સંકળાયેલા છે. તો અમે પહેલાં સાથે કામ કરતા, પણ હવે તે આફ્રિકા છે ને અમે અલગ અલગ થઈ ગયા, પણ હવે મળવાનો મોકો મળ્યો છે આજે, તો એનો લાભ લીધો છે. અને હવે એના ભત્રીજાને લેવી છે બાઇક, તો બાઇક ઉપર એ શોરૂમ ઉપર છે બાઇક લેવા માટે, પણ હવે એ કન્ફ્યુઝ છે, એટલે હવે એને કન્વિન્સ કરવાનું છે કે આ બાઇક તું લે. એટલે હવે એને માટે જઈ છે ને પછી ખાસ કે આપણા વ્લોગથી આફ્રિકાની ઘણી વાતો તમને હું શેર કરીશ અને રાજેશભાઈ પણ કહે કે આફ્રિકાની જિંદગી કેવી છે અને ઇન્ડિયાની કેવી છે. એને તો ઇન્ડિયા બેસ્ટ લાગે છે, ઇન્ડિયા ગ્રેટ લાગે છે, પણ હવે વ્લોગની અંદર વાતો કરીશું. જય શ્રી કૃષ્ણ દોસ્તો, અમે આવી ગયા છીએ શિવાની હીરોના શોરૂમમાં. ડીલ કરે છે. આ ભાઈ હસમુખભાઈ છે અને આ ભાઈ રાજુભાઈ છે, જેઓ આફ્રિકા હતા, હમણાં આવ્યા છે ત્યાંથી અને ફાઇનલી અમે ગાડી ડન કરી નાખી છે. મિત્રો, અમે આ લોકો ગાડી પરચેસ કરે છે અને હું બ્લોગ બનાવું છું અને તમે જોઈ શકો છો કે હાર્લી ડેવિડસન છે. આગળ મેં વાત કરી કે મારા મિત્ર એક આફ્રિકા હતા અને અમે બહુ સમય પછી મળ્યા છીએ, તો આપણે એને વાત જાણી કે આફ્રિકામાં કેવું કેવું ચાલી રહ્યું છે અત્યારે. રાજેશભાઈ લાડુમોર, આફ્રિકા વિશે કંઈક કયો તમે.
બહુ સારું છે આફ્રિકામાં, તો કાંઈ વાંધો નથી. ક્લાઇમેટ અને વેધર બી સારું છે. બસ બિઝનેસ ચાલવો જોઈએ. બાકી ઓલ ઓવર ઇન્ડિયા તો છે જ આપણા માટે બેસ્ટ, પણ એમ ગણો તો તમે વર્લ્ડમાં કોઈ બી જગ્યાએ જાઓ, તમારો ધંધો સેટલ હોય તો તમને કાંઈ વાંધો નથી કોઈ પણ જગ્યાએ રહેવામાં કે જવામાં. અને
આ ભાઈ રાજેશભાઈ લાડુમોર છે, અમે સાથે કામ કરતા, મને એકલા મૂકીને આફ્રિકા જતા રહ્યા અને વખાણ કરે છે આમ છે ને આમ છે. હજી મારું કાંઈ સેટિંગ કર્યું નથી, પણ હવે આપણે અહીંયા સેટ છીએ, કાંઈ ચિંતા છે નહીં. મારા મિત્રનો ભત્રીજો છે રાજેશભાઈ લાડુમોરનો અને એને ગાડી ફાઇનલ ડન કરી છે. તમે જોવો છો સુપર સ્પ્લેન્ડર અને એકદમ સ્માર્ટ બાઇક છે ને એકદમ મસ્ત છે. મને તો ગમી છે એકદમ, આપણે મિડલ ક્લાસ માટે મીડિયમ બજેટમાં બહુ સરસ.
કંપની એને 55 એવરેજ આપે છે અને 125 સીસીનું એન્જિન અને 12 લીટરની ટાંકી આપે છે, એટલે અમને ગમી. સ્પ્લેન્ડર કરતાં સારી. જોયું આપણા છોકરા શોરૂમમાં મેળા બાંધવા, એલા કહો સાના મના બેહો. પછી તો રાજુભાઈએ ખૂબ જૂની વાતો કરી અને આફ્રિકાની ખૂબ હવાણી કરી અને ખૂબ હસી મજાક કરી. ભત્રીજો કાંઈ બોલતો નહોતો, એને પછી પૂછ્યું.
મિત્રો, રાજુભાઈનો ભત્રીજો થોડોક જીદ્દી છે, માનતો નહોતો, પણ રાજુભાઈ કઈ રીતે આફ્રિકાની વાત કરીને માની ગયો. તો એને વાત કરશે આખી.
માનવામાં.
એવું છે કે અત્યારના યંગ છોકરાઓ, તમને ખ્યાલ જ હોય કે એની ચોઈસ બહુ ઊંચી હોય.
અને મેં કીધું ભાઈ, હું આવું છું. અને પછી મેં ભાઈ એને વાત કરી કે ભાઈ, કંપનીએ કંઈક અપડેટ વર્ઝન કર્યું, કંઈક રિચેન્જ કર્યું અને બધાને તો હાર્લી ડેવિડસન જ લેવી છે, પણ હવે આપણે બજેટ પણ જોવું પડે, એટલે એ હિસાબે પછી સુપર સ્પ્લેન્ડર ડન કર્યું અને માની ગયો. ભાઈ, તને સુપર સ્પ્લેન્ડરમાં સેટિસ્ફાઈડ છો ને તું?
હા, સેટિસ્ફાઈડ.
તો વાંધો ન કર, અત્યારના છોકરાને મનવા મુશ્કેલ છે હો. ભાવની પ્રાઇસ નક્કી કરવા આવ્યા છે ને ભાઈ એના સેલ્સમેન છે, મેનેજર, એ માનતા નથી. હવે ડિસ્કસ કરીએ છીએ. હવે રાજુભાઈ કઈ એની આફ્રિકાની વાત કરીને માનવી લે તો.
શોરૂમની અંદર સીબીઝેડ એક્સ્ટ્રીમ પણ હતી, સ્પ્લેન્ડર પ્લસ પણ હતું, પણ અમે તો સુપર સ્પ્લેન્ડર જ લીધી. પણ હજી આ ભત્રીજાને મેનવા, પણ આ છોકરા હજી એક્સ્ટ્રીમમાં આંગળી સિંજા કરે છે, બોલો.
મિત્રો, અમે ગાડી ડન તો કરી નાખી છે, પણ એક યતીનભાઈ છે સેલ્સમેન, એની સાથે ખૂબ જ મજા આવી.
એ પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની મથાણમાં લાગી ગયા છે. તો તમને આ બ્લોગ કેવો લાગ્યો? તમે પણ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. જ્યાં સુધી નવા બ્લોગમાં મળશું. વંદે માતરમ.